આજરોજ તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના વરદ હસ્તે આદિપુરના વોર્ડ ફોર એ વિસ્તારમાં બીટ ચોકી તથા એંસી બજાર પોલીસ ચોકીનું ઉદ્ઘાટન અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બંને ચોકીઓના દાતાઓ અંબાજી ગ્રુપ તથા રાજાણી ગ્રુપ અને અન્ય દાતાઓના સન્માનનું કાર્યક્રમ પણ યોજાયો હતો, તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
હું માનું છું વરસાદના કારણે ડિસ્ટર્બ નથી થયો, પણ આજના આપણા કાર્યક્રમને ઇન્દ્રદેવના આશીર્વાદ મળી રહ્યા છે. ત્યારે આજે આપણા આદિપુર મધ્યે બે પોલીસ ચોકી, એક ફોરેસ્ટ જેનું લોકાર્પણ ટૂંક સમય પહેલા જ કરીને બીજી આપણી મુખ્ય બજારમાં પોલીસ ચોકીનું આજે ઉદ્ઘાટન પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા પોલીસ અધિક્ષક, જેમના નેતૃત્વમાં ગાંધીધામ વિસ્તારમાં, પૂર્વ કચ્છમાં અનેક જગ્યાએ જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં ત્યાં પોલીસ ચોકીનું નિર્માણ એમના નેતૃત્વમાં થયું છે. હું ખરેખર એમનો ગાંધીધામ જનતા વતી પણ અને એક ધારાસભ્ય તરીકે પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, અભિનંદન આપું છું એવા આપણા એસપી શ્રી આદરણીય સાગર બાગમારજી. આ કાર્યક્રમ કોઈના પણ સહયોગ વિના હું માનું છું કે અધૂરું અધૂરું હોય છે. ત્યારે પોલીસ ચોકીના નિર્માણ માટે એ જગ્યાની વાત હોય તો આદરણીય આપણા એસઆરસી ચેરપર્સન આદરણીય પ્રેમભાઈ લાલવાણીજીનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે દાતાશ્રીઓ જેમના સહયોગ થકી રાજાણી પરિવાર અને અંબાજી ગ્રુપ બંનેના સહયોગથી આ ચોકીનું નિર્માણ થયું છે, હું એમનો પણ આભાર માનું છું અને અભિનંદન આપું છું.
ગાંધીધામ ખાતે આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી ફોર એ પોલીસ ચોકી તથા એસી બજાર પોલીસ ચોકી, એ બંને પોલીસ ચોકીનું આજે ગાંધીધામના માનનીય ધારાસભ્ય શ્રી શ્રીમતી માલતીબેન માહેશ્વરી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજે બંને પોલીસ ચોકી છે, એ બંને પોલીસ ચોકીનું જે વિસ્તારમાં એમને ઓપનિંગ કરવામાં આવ્યું છે અને જ્યાં પ્લાનિંગ કરવામાં આવ્યું છે ત્યાં બંને વિસ્તારોમાં પોલીસની પ્રેઝન્સ વધે તથા પોલીસની પેટ્રોલિંગ અને કોઈપણ નાના મોટા લોકોના કામ હોય એ ત્યાંના ત્યાં વિસ્તારના એરિયામાં જ જે છે લોકલ પોલીસ દ્વારા એમનું ત્વરિત નિરાકરણ આવે, આ ઉદ્દેશ્યથી આ બંને પોલીસ ચોકીનું આજે માનનીય ધારાસભ્યશ્રી દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ જે જે વિસ્તારોમાં એવી પોલીસની પ્રેઝન્સ બાબતમાં કોઈ પણ ઇસ્યુ લાગતા હોય ત્યાં પણ જે છે લોકલ લોકોને સાથે રાખીને આ વ્યવસ્થા કરવામાં આવશે. આ જે બંને પોલીસ ચોકી છે, આ પોલીસ ચોકીના નિર્માણ માટે જે દાતાશ્રીઓ જે સહયોગ આપ્યો છે એમને પણ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ પરિવાર તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ અને પધારેલ તમામ મીડિયાના મિત્રોને પણ, અને ખાસ કરીને જે આ વિસ્તારના જે લોકો છે એમને ભવિષ્યમાં સારી સગવડ મળે એ પ્રમાણેની વિચારણા સાથે આ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને વિસ્તારના જેટલા માર્કેટ એસોસિએશન, વેપારી એસોસિએશન પણ છે, એમને પણ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ પરિવાર તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ.